બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા નગરપાલિકા દ્વારા એક બાજુ બાંધકામની પરમિશન આપી અને થોડા સમય પછી બાંધકામ અટકાવવા નોટિસ ફટકારતા મહેશ્વરી સુજીતકુમાર દ્વારા રોષ. વેપારી મથક થરા ખાતે આવેલા સર્વે નંબર 179ની દુકાન નંબર 61-62નું બાંધકામ થરા નગરપાલિકાના આદેશ મુજબ કરવામાં આવ્યું હોવાનો દાવો કરતા સુજીત મહેશ્વરી. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ સર્વે નંબર 179માં છેલ્લા કેટલાક સમયથી દુકાનોનું બાંધકામ અટકાવવા માટે અરજી તેમજ થરા નગરપાલિકા દ્વારા અવારનવાર નોટિસો અપાઈ હોવાનું પ્લોટ માલિક સુજીતકુમાર મહેશ્વરી અને અશોકકુમાર મહેશ્વરીએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. જેમાં ગત તારીખ 16/2/2024ના રોજ થરા નગરપાલિકા દ્વારા દુકાનોનું બાંધકામ કરવાની પરમિશન આપી હતી અને એ જ દિવસે રેસિડેન્ટ અને નોન રેસિડેન્શિયલની રૂપિયા 1000 ભરી થરા નગરપાલિકાએ રિસિપ્ટ પણ આપી છે અને સાઇટ પ્લાન પ્રમાણે નકશો તૈયાર કરીને એન્જિનિયર દ્વારા દુકાનોનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું. જેમાં તમામ ડોક્યુમેન્ટ સાથે હાજર નગરપાલિકા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો. થરા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને વર્તમાન થરા નગરપાલિકાના કોર્પોરેટર વસંતજી ઘોઘોસ દ્વારા થરા નગરપાલિકામાં બાંધકામ અટકાવવા માટે અરજી કરી હતી, ત્યારે જે બાબતે તારીખ 20/6/2024ના રોજ પ્લોટ માલિક સુજીત મહેશ્વરીએ થરા નગરપાલિકાના ચીફ ઓફિસરને ખુલાસો કર્યો હતો કે થરા ખાતે આવેલ સર્વે નંબર 179માં દુકાન નંબર 61 અને 62નું બાંધકામ ચાલુ છે, એ થરા નગરપાલિકાના પ્લાન પ્રમાણે કરવામાં આવે છે અને સ્થળ પર એન્જિનિયર રૂબરૂ મુલાકાત લઈને યોગ્ય રીતે તપાસ કરવા માટે પણ જણાવ્યું હતું. ત્યારે હવે ગત તારીખ 21/6/2024ના રોજ થરા નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ અને વર્તમાન કોર્પોરેટર વસંતજી ઘોઘોસે સુજીત મહેશ્વરીને બાંધકામ બંધ કરવા માટે કહ્યું હતું, જે બાબતે સુજીત કુમાર દ્વારા થરા પોલીસ મથકે એક અરજી આપવામાં આવેલ છે. સમગ્ર ઘટનાક્રમમાં નવો વળાંક આવ્યો છે, ત્યારે હવે અશોક કુમાર મહેશ્વરીએ પણ થરા નગરપાલિકા ઉપર ગંભીર આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે ઓગડ વિદ્યા મંદિર સામે બિનઅધિકૃત રીતે, પાવાપુરી સામે પણ બિનઅધિકૃત રીતે બાંધકામ થતું હોવાનું જણાવ્યું હતું. થરા ચીફ ઓફિસર સહિત વર્તમાન બોડી પર ગંભીર રીતે આક્ષેપો કર્યા હતા અને એમની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ અમુક અંશે અમને વારંવાર નગરપાલિકા દ્વારા નોટિસો ફટકારીને હેરાન કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે હવે આ તમામ પ્રકારની બાબતો અંગે થરા પોલીસ અને થરા નગરપાલિકા દ્વારા તાત્કાલિક અસરથી ન્યાયિક તપાસ કરીને યોગ્ય રીતે કામ કરવામાં આવે તેવી માંગ સમગ્ર થરાના વેપારીઓ સહિત બિલ્ડર લોબીમાં ચર્ચા ચાલી રહી છે. જેમાં અત્યાર સુધીમાં જે કંઈ હોય એ અંગે થરા નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે જ આ રીતે સવાલો અને જવાબો સાથે દબાણ અને પછી બિનઅધિકૃત રીતે બાંધકામ અટકાવવા માટે થરા નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ જોવું રહ્યું. આખરે જવાબદાર કોણ?
અહેવાલ ઉત્તર Gujarat bureau chief Indrasinh Vaghela, Speed News Channel 17.
અમને વારે ઘડીએ નોટિસ આપવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે અને થરામાં બીજા બાંધકામો ચાલતા જે બિન કાયદેસર કે જેમનું કોઈ પણ જાતનું પરમિશન કે એવું નથી હોતું, રેસિડેન્ટમાં જે પણ બાંધકામ હાલ ઊભા થઈ રહ્યા છે, ધારો કે એક જ દાખલો કે ઓગડ વિદ્યા મંદિરની સામે પાવપુરીને આગલા ભાગમાં જે પણ મોટું બાંધકામ થઈ રહ્યું છે એ રેસિડેન્ટમાં જ થઈ રહેલું છે, એનું કોઈ વાણિજ્ય હેતુ કે એવું કશું જ કરાયેલું નથી. તો નગરપાલિકા અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા આવું અણછાતું વર્તન શા માટે કરવામાં આવે છે, બરોબર, એ અમને પણ ખબર પડતી નથી. કર્યું થોડું લેટ ચાલુ કર્યું.
કારણ?
કારણ કોઈ કારણ નહીં.
ત્રણેય ધંધાદારી છીએ, ત્રણેય એક જ જણ બેસવાવાળા છીએ ત્રણેય દુકાને.
ધંધાદારીના હિસાબે.
અરજદારનો એક આક્ષેપ હતો કે 0.30 એટલે દોઢેક ફૂટ જેટલી જગ્યા જે ગટર લાઇનની જે ઊંચી છે, જે તમારે પાર્કિંગ વ્યવસ્થા માટે અગવડતા પડે, એ બાબતમાં તમે શું કહેશો?
એમાં તો અમને એટલો જ ખ્યાલ આવે છે કે અમે જે નકશો એપ્રુવ કર્યો એ પ્રમાણે હાલ અમે બાંધકામ કરી રહ્યા છીએ અને આગલી જગ્યા અમે ખુલ્લી જ મૂકી દીધેલી છે. અમને જે પ્રમાણે મંજૂરી મળી છે એ પ્રમાણે એટલું જ અમે બાંધકામ કર્યું છે, એનાથી વિશેષ અમે કોઈ બાંધકામ કરેલું નથી. તે છતાં વારે ઘડીએ થરા નગરપાલિકા દ્વારા નોટિસો આપવામાં આવે છે અને એનો અમે જવાબ એ આપી દીધેલો છે.
શું કહેશો આપ?
અમે નગરપાલિકાના નિયમ મુજબ જે પણ અમને બાંધકામની મંજૂરી આપી એ પ્રમાણે અમે બાંધકામ કરી રહ્યા છીએ. કલેક્ટર સાહેબનો હુકમથી છતાં પણ અમને અરજી વારંવાર આપી અને પરેશાન કરી રહ્યા છે અને માનસિક ત્રાસ આપી રહ્યા છે.
તો આ બાબતમાં તમે પોલીસને જાણ કરેલ છે?
પોલીસ સ્ટેશન પણ અરજી આપેલ છે.
તો પોલીસે શું કાર્યવાહી કરેલ છે?
એ એના પછી ખબર નથી. પરમ દિવસે અમે અરજી આપીને આવ્યા હતા રૂબરૂ.
તો થરા નગરપાલિકા દ્વારા જે તમને અવારનવાર નોટિસો આપવામાં આવી હતી એ બાબતમાં આપનું શું કહેવું છે?
એનો પણ અમે જવાબ કરી નાખ્યો.
કેવા પ્રકારનો ખુલાસો કર્યો?
ખુલાસાની ખબર નથી, પણ અરજી.
ખુલાસામાં તો એવું કહ્યું હતું કે જે પ્રમાણે બાંધકામ ચાલી રહ્યું છે એ પ્રમાણે અમે નકશા મુજબ જ બાંધકામ કરી રહ્યા છે. એ ખુલાસામાં તો એ હતું, બીજું કંઈ ખુલાસો આપવા જેવું કંઈ હતું નહીં.